રાયે મારી રેવત પલાણીયો
જોજો જોજો
અને મારી યાદિયા અગરીએ પલાણ્યો કેસરીજી. પણ તેવી હે ગામને તોરણ બાંધિયા. ઓ બોલો દીકરીએ ઉગાડ્યો મારી યાદિયા સકટ દીને. આ જીજી જી જી મારી મધરી રાતનો સમય બને મારી સખત તને ટપોરા કરાયની. પણ પાટડી મેલડી રમનારી મારી યાદ યા કરી શકો.
મારી તારા ભાંખેલા એક દી મારી ભોયે કોઈ એ મારી તારા દી પારકા ગામના સીમાડે, અરે રે મારી પારકા ગામના સીમાડે અને તારા ભુવાને જવું પડે. મારી મેલા શમશાનની માલિકો એ એક દી મારી તારા ભુવાને દોઈલા ને ચાચર લેવા પડે. કે જા જા મારા ભુવા બાપ, દુનિયાની માલિકો પારકા ગામના સીમાડે હાલો જા. કોઈ લાગ્યો, કોઈ નોંધારી વસ્તી જાણી, કોઈ એકલ જાણી જો લાકડીનો ઘા કરી જાય અને એ વખતની માલિકો મને આજ્ઞા કરી શકતની યાદ કર અને ડાબી બાજુ ઓરતો કરીને જો જમણી બાજુ એમને હોકારો ન દઉં ને તો તારી આજ્ઞા કરી શકત ન કહેવાય બાપ, ન કહેવાય બાપ. વાય વાય મારે મેલડી મેલડી ઓ મારી જીવન જગમાલની મેલડી મેલડી. એક દી જગમાલ આજ મારી મેલડીને કહેતો હોય કે મારી મારે મારી ધોરકાની ચોરી કરવી છે. તેથી મારી મેલડી કહે છે કે હું કેસ મારા જગમાલ? કે હા માં, મારે ધોરકાની ચોરી કરવી છે. કે મારા જગમાલ તારે ધોરકાની ચોરી કરવી છે? કે હા માં, પણ જે તારા ઘરની માલકો જે ગોમત નામની બાઈ છે ને, મને મેલડીને ગમતી વાત નથી બાપ. અને તેથી જગમાલ મારી મેલડીને કહેતો હોય કે મારી ઈ તો કેનારા કઈ ગયા, ગોમત ને આજે ન મૂકું કાલે ન મૂકું. તેથી જગમાલ મારી મેલડી અને કહેતો હોય કે મારી તું મારા ઠાકર કરતા મોટી તો નથી ને? અને તેથી મારી મેલડી કીધી કે હા મારા જગમાલ, હું નો તારા નો યા તારું મેલડી, એ મારી મેલડી હામું લાગ મંડાય નહીં મારા જગમાલ જગમાલ જગમાલ. કે મારા જગમાલ, હું હવા વેચની કારી નાંગણી કહેવાય, મારી મેલડી હામું લાગ મંડાય નહીં. અને આટલું કહેતા જા જગમાલ માન્યો નહીં. અને તેથી એમ કહેવાય કે ધોરકાની ચોરી કરવા જાય અને તેથી મારી મેલડીએ ઉપર એને પકડાઈ દીધો બાપ. અને જેથી જગમાલને ટોપના નારસે બાંધ્યો ને ત્યાં પાછી એને મેલડી હાંભરી મારે હરકે કવાલી એની દેવી બાપ. ચા જઈ ચા જઈ મારી હરખા ખાવડિયાની મેલડી, એ મારી તારા જગમાલ ને મારી ટોપના નારસે બાંધો બાંધો કન્યા. હા મારી મેલડી બાપ, મેલડી બાપ, એક દી તારા જગમાલ ને કાકા નહીં નહીં ભાયું. તેથી જગમાલ હોશિયારું આહુડું પાડીને મારી મેલડીને કીધી કે મારી મારે કાકા ખૂટા મેલડી, મારે કટબ ખૂટા, ભાઈઓ ખૂટા, મારી મેલડી એક દિન મારે ભાંડલું ખૂટા. હે મારી મેલડી, આ ધોરકાની માલકો મારું કુટુંબ અને મારી માવતર તો મને નાનો મૂકીને મરી ગયા. અને આવા સમયની માલકર મારી મેલડી તું આઈ નહીં મારી. આટલો જ્યાં મનની માલકર હોશિયારું આહુડું પાડીને મનની માલકર ઓરતો કરે ને તો ડાબીથી જમણી હવા વેચીને નાંગણી બની અને મારા જગમાલને કહે છે કે બોલ બોલ મારા જગમાલ, અને તેથી મારો જગમાલ કહે છે કે મારી મને એક ખેલા ટોપના નારસેથી છોડાઈ દે. અને તેથી મારી મેલડી કહે છે કે મારા જગમાલ, જે ગોમત નામની બાઈ છે એને તારે મેકવી છે કે નહીં? અને તેથી જગમાલ કહે છે કે મારી એક ખેલ મને આ ટોપના નારસે છોડાય અને એને માં કહીને કાઢી નાખું. કે હું કે છે મારા જગમાલ? કે હા માં. કે મારા જગમાલ, તને ટોપના નારસે બાંધ્યો છે ને? કે હા માં. જ્યાં ટોપ સાપવાની તૈયારી કરે અને જો ફૂલના વેલાવતી ન આવું ને તો તારી મેલડી નો કહેવાય બાપ, કહેવાય બાપ, કહેવાય બાપ. એ માયાને મૂડી મારું જરાક જો, આઈ કાલો યાદાર મેલડી જરા રાજપતિ આયના. આ સૌડા, આ સૌડા, વખત વેલી આવજે માં, એ જોજે મારી મોડું ના થાય. એ બેઠી તું ગિરનાર મેલડી આય પતે પરમાણ જો, બેઠી તું ગિરનાર મેલડી આય પતે પરમાણ જો. કે દાન કે બિરદાવ મેલડી માં, એ તારા વાર ના લઉં વાર મેલડી માં. કી જય.